ગીર સોમનાથમાં હિન્દુ સેવા સમિતિ સોમનાથ દ્વારા સરકારને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાંત અધિકારી મારફતે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને આવેદનપત્ર આપ્યું. ભાજપના પૂર્વ સાંસદની વિવાદાસ્પદ ટિપ્પણીના વિરોધમાં હિન્દુ સમુદાયમાં આક્રોશ જોવા મળ્યો. પૂર્વ સાંસદ દીનુ સોલંકી દ્વારા જાહેર મંચ પરથી જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને મોહમ્મદ ગઝની કહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જિલ્લામાં ગૌચર ખાલી કરાવનાર અને દરેક સમુદાય માટે સારું કામ કરતા અધિકારી વિશે અભદ્ર ટિપ્પણીના વિરોધમાં આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. નોંધનીય છે કે ગીર સોમનાથમાં હિન્દુ સેવા સમિતિ સોમનાથ દ્વારા સરકારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાજપના પૂર્વ સાંસદની વિવાદાસ્પદ ટિપ્પણીના વિરોધમાં હિન્દુ સમુદાયમાં આક્રોશ જોવા મળ્યો હતો. પૂર્વ સાંસદ દીનુ સોલંકી દ્વારા જાહેર મંચ પરથી જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને મોહમ્મદ ગઝની કહેવાનો આમાં આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે આ અભદ્ર ટિપ્પણીના વિરોધમાં આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી છે.
બસ આ કલેક્ટર સાહેબની વિરુદ્ધમાં જે કર્યું છે અને ગજની શબ્દ વાપર્યો તો હિન્દુ સમાજને આ આજે એક દુઃખ લાગ્યું છે, એના માટે કરીને બસ આજે કોડીનારની અંદર જે બન્યું છે અને જે આપણે સાહેબના કહેવામાં આવ્યું જાહેર સભાની અંદર, એના નવ શબ્દ વાપરો કે મોહમ્મદ ગજની આ આવ્યા છે એ હિસાબે કરીને આવ્યા છે બધા ભેગા. કોડીનારમાંથી થયો સાંસદ, પૂર્વ સાંસદે કર્યું કે આમાં આવું ન શબ્દ વાપરવો જોઈએ અને આવું અપમાનિત શબ્દ વપરાય નહીં આગળ.
આજે રજૂઆતનો મુદ્દો એ હતો કે આપણા માનનીય કલેક્ટર સાહેબને વિરુદ્ધમાં જે પૂર્વ સંસદે જે શબ્દોનો ઉપયોગ કર્યો મોહમ્મદ ગીજનીનો, એની સામે હિન્દુ સમાજ, સોમનાથ હિન્દુ સમાજ આખું વખોડી કાઢે છે. અને જો આવા શબ્દોનો ઉપયોગ થાય અને જે ગૌચરણો અમારે માલધારીઓના ગામોના જે ગૌચરણો ખુલ્લા કરાવ્યા છે કે જે ગૌ માતાની મોટી સમસ્યાઓ છે એમના માટે એવડી મહેનત કરી છે અને આવા શબ્દોનો ઉપયોગ કરે તો એ વ્યાજબી નથી. તો એમના માટે થઈને અમારી રજૂઆત એવી હતી કે ભાઈ આવા માણસોની સામે કાર્યવાહી થાય.
અમે આવેદનપત્ર સમસ્ત હિન્દુ સમાજ સેવા સમિતિ તરફથી દેવામાં આવ્યા છે. આપના માન્ય કલેક્ટર શ્રી ના વિરોધમાં જે મોહમ્મદ ગિજની જેવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, એમાં સમસ્ત હિન્દુ સમાજને, પ્રભાસ પાટણ સોમનાથ સમસ્ત હિન્દુ સમાજની બહુ દુઃખ પહોંચ્યું અને એના કારણે આ આવા પ્રશ્નોનો ઉપયોગ એને દિનુભાઈને કરવો ન જોઈએ અને એના ઉપર કોઈ પણ જાતની જો સો ટકા એના ઉપર કાર્યવાહી થવી જોઈએ.